પાવાગઢની તળેટીમાં જીપ પાર્કિંગ વિસ્તારમાં ઇનોવા કારની પાછળની સીટ પરથી એક યુવક અને યુવતી મૃત હાલતમાં મળી આવ્યા હતા. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી કારનો દરવાજો ખોલતા પાછળની સીટમાં યુવક યુવતી મૃત હાલતમાં જોવા મળ્યા. યુવક યુવતીએ આપઘાત કર્યું છે કે અન્ય કારણે આ અંતિમ પગલું ભર્યું છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.